દસાડા નવિયાણી ગામ પાસે ટ્રેલર બાઇક અકસ્માતમાં ત્રણના મોત. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા નજીક નાવિયાણી ગામ પાસે વહેલી સવારે ભીષણ અકસ્માત સર્જાયો હતો. બાઇકને અજાણ્યા વાહને ભારે ટક્કર મારતા એરવાડા ગામના ત્રણ યુવાનોના કરુણ મોત નીપજ્યા. અકસ્માત બાદ અજાણ્યા વાહનનો ચાલક ફરાર થઈ ગયો હતો. મૃતકોમાં બે દેવી પૂજક સગા ભાઈઓ ભરતભાઈ નરસિંહભાઈ અને મહેશભાઈ નરસિંહભાઈનો સમાવેશ થાય છે, તેમજ ઠાકોર સંજયભાઈ લાઠિયાભાઈનો પણ સમાવેશ થાય છે. દેવી પૂજક ભાઈઓના લગ્ન થઈ ચૂક્યા છે અને તેઓના દીકરા દીકરીઓ પણ છે. ત્રણેય યુવાનો નાવિયાણી પાસે આવેલી ભારત સીડ કંપનીમાં નોકરીએ જતા હતા, ત્યારે માતેલા સાંઢની જેમ દોડતા અજાણ્યા ટ્રેલરે બાઇકને અડફેટે લીધા હતા. ધડાકાભેર થયેલી ટક્કર પછી લોકો દોડી આવ્યા, પરંતુ યુવાનોને બચાવી શક્યા ન હતા. સ્થાનિકોમાં ભારે રોષ છે, કારણ કે નાવિયાણી, ગોસાણા, માનાવાડા વિસ્તારની કંપનીઓ અને ભૂગર્ભ ખનનના કારણે ડમ્પર અને ભારે વાહનોનો બેફામ વપરાશ વધવાથી અકસ્માતો વધી રહ્યા છે. મૃતદેહોને પીએમ માટે પાટડી હોસ્પિટલ ખસેડાયા છે. દસાડા પીઆઈ, પીએસઆઈ અને સ્ટાફ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Report by Minaj Malik, Surendranagar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.